નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આગામી દિવસો એટલે કે 2025ની અંદર દિવાળી સુધી સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોમાં શેના આધારે ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે તો એમસીએક્સ અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરીથી વધારો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવ જે છે એ રેકોર્ડ સ્તરની પહોંચની બહાર ગયા તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવમાં ફરી એક વખત તેજી શરૂ થઈ ગઈ છે અને આગામી દિવસો એટલે કે 2025માં દિવાળી સુધી અને દિવાળી બાદ લગ્નગાળામાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો મિત્રો, સામાન્ય રીતે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે હાલ સોનું જે છે એ ફરીથી હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો તમે પણ સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આજની વાત કરીએ તો 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત આજે વધીને 9470માં, જ્યારે 1 તોલા સોનાની કિંમત 94,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,47,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે, જેમાં આજે 1 ગ્રામ સોનું 10,331માં, જ્યારે 1 તોલા સોનું 1,03,310માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,33,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, કારણ કે ચાંદીના ભાવમાં આજે 1 ગ્રામ ચાંદી 117માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1171માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,710માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,17,100 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે.
તો હાલ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર સોના ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે અને 24 કેરેટ સોનાએ 1 લાખ રૂપિયાની સપાટી વટાવી દીધી છે. તો મિત્રો, આ ભાવ 29 ઓગસ્ટની એક્સપાયરી કોન્ટ્રાક્ટ બાદ અત્યારે સોનું જે છે એ હવે ફરીથી વધતું જોવા મળી રહ્યું છે ને લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં એટલે કે મિત્રો દિવાળી સુધી સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. 22 કેરેટ સોનું તો લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, જેની સાથે આગામી દિવસોમાં 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ કિંમતી ધાતુ સોનાની અંદર સતત વધારો થઈ રહ્યો છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો છે, જ્યારે જ્વેલરીની ડિમાન્ડમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, કારણ કે લોકોને દાગીના તો બનાવવા છે પરંતુ સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દિવાળી ઉપર પરંપરાગત રીતે ઘરેણાની ખરીદી વધતી હોય છે, પરંતુ આ વખતે ઊંચા ભાવના કારણે ડિમાન્ડ ઓછી રહી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની ખરીદી ભારે કરવામાં આવી રહી છે, જેની સાથે જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તાજેતરમાં 9 કેરેટ સોનાની અંદર જ્વેલરીના હોલમાર્કમાં અત્યારે હલકા અને સસ્તા દાગીનાની ડિમાન્ડ વધી શકે છે, કારણ કે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના ખરીદી તો કરવી છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો 18 કેરેટ 9 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો તમે લગ્ન માટે અથવા તો આગામી દિવસોમાં દિવાળી દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે એકદમથી સોનાની કિંમતોમાં તેજી થવાનું કારણ શું? તો સોના ચાંદીના ભાવમાં તેજીના કારણોની વાત કરીએ તો છેલ્લા 6 વર્ષમાં સોનાના ભાવમાં 200%થી પણ વધારો નોંધાયો છે અને સોનામાં આટલો મોટો વધારો થવા પાછળના કારણે અત્યારે મહામારી, જીઓપોલિટિકલ ટેન્શન અને જેની સાથે વાત કરીએ તો મિત્રો કેન્દ્રીય બેંકો દ્વારા કરવામાં આવેલી ભારે ખરીદી માનવામાં આવે છે. વર્ષ 2022ના રશિયાના યુક્રેન યુદ્ધ બાદ અત્યારે પશ્ચિમી પ્રતિબંધો રશિયાની સંપત્તિ તરીકે કરી રહ્યા છે. તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોમાં તેજીનો વેગ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે આગામી દિવસોમાં સોના ચાંદી તેમજ ખાસ કરીને સોનાના દાગીના તૈયાર કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો હાલ આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જ કહી શકાય. તો હજુ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ચીનમાં એક તરફ અત્યારે રિયલ એસ્ટેટ માર્કેટમાં ઘટાડો થયો છે, ત્યારે રોકાણકારો ગોલ્ડ ઇફેક્ટમાં રોકાણ કરી રહ્યા છે. જો તુર્કી, કાઝિયાબાદ અને રશિયા અને ભારત જેવા દેશો પણ મોટા ખરીદદારોમાંથી એક જોવા મળી રહ્યા છે અને લોકો જે છે એ મિત્રો સતત સોનાની સામે જોઈને રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. પરંતુ મિત્રો, કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી દ્વારા અત્યારે સોનું સતત વધતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને હવે વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થશે? તો મિત્રો, ખાસ કરીને હાલ અત્યારે સોનાની માંગ સતત ઘટતી જોવા મળી રહી છે અને રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી હવે તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. જો સૌથી મોટા પ્રમાણમાં અત્યારે પૂછાતો એક જ સવાલ કે સોનું ક્યારે સસ્તું થશે? અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને સોનાના ભાવમાં કડાકો બોલી જતા જેની સાથે શેર માર્કેટમાં હાલ અત્યારે ભારે હલચલ જોવા મળી રહી છે, કારણ કે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને સામાન્ય રીતે શેર માર્કેટના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે ફરીથી હાલ અત્યારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ અને નિફ્ટી કરતા વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. જો તમે આગામી દિવસોમાં સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે જેની વાત કરીએ તો મિત્રો, હાલ કોઈ પણ એવી શક્યતાઓ નથી જોવા મળી રહી કે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે, પરંતુ જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો ઘટાડો થશે તો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો 2025માં દિવાળી સુધી સોનાની કિંમતોમાં હાલ વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લગતા સંપૂર્ણ સમાચાર આપણી ચેનલ દ્વારા મળતા રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.